Welcome to મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આ હું કે મારો વ્લોગ તમને પસંદ આવશે. તો આગળ હું તમને બતાવીશ કે આગળ કઈ કઈ ખેતી છે અને કઈ કઈ રીતે ઉગે છે અને કયા કયા અમારા ખેતરોમાં કઈ કયા પ્રકારની ખેતી થાય છે એ હું તમને બતાવીશ. તો મારી આ ડાબી બાજુ છે વરિયાળીની ખેતી છે. જો કેવી સરસ મજાની મજાની વરિયાળી થઈ છે. અને આ છે દેશી તમાકુ, દેશી તમાકુની ખેતી છે. એનું બી ખેતર કેવું સરસ છે, ખેત સરસ મજાનું છે. અને આગળ જો હું તમને બતાવું કે આ છે પપૈયા, પપૈયાની ખેતી છે. અને આપણી ડાબુ બાજુ જો સરસ મજાના એરંડા વાવેલા છે. જો સરસ મજાના કેવા મસ્ત એરંડા થયેલા છે. તો આ છે અમારા જો ગામડાના રસ્તા કેવા છે. જો મિત્રો, તમને તો કદાચ ગામડામાં કોઈ નસીબદાર હોય એના જ ગામડા હોય છે, બાકી કેટલાના તો સપના હોય છે ગામડામાં ફરવાના, ગામડા જોવા માટે. તો આગળ હું જે બતાવું છું કે તમને કઈ કઈ ખેતી બીજી છે. તો આગળ જો તમને જે ગ્રીન ગ્રીન દેખાય છે તે બટાકા વાવેલા છે. તો બટાકાનું બી આખું ખેતર હું તમને બતાવીશ. જો કેવા સરસ મજાના મજાના બટાકા છે, કેવા જોઈને ખાવાના મન થઈ જાય એવી રીતે તાજા બટાકામાં મિત્ર બાફીને ખાવાની બહુ મજા આવે, બહુ મજા. અમારા ગામડામાં તો બહુ બાફીને ખાય અને નવી નવી આઈટમો બનાવે બટાકાની. અને આમે જો પાણી સિંચાઈ કઈ રીતે છે, ડ્રીપ પદ્ધતિ છે. ડ્રીપ પદ્ધતિ જે ઝીણી ઝીણી બે બ્લેક કલરની જે તમને પાઇપો દેખાય છે તે એમાં ડ્રીપ પદ્ધતિ કહેવાય. અને ટપક પદ્ધતિ આપણે કહીએ તો ટપક પદ્ધતિ. આ જો પાઇપો તમને દેખાય ને, આ જ પાઇપો એ ટપક પદ્ધતિ છે. તો આમાં શું પાણી વારવાની જરૂર નથી પડતી, ખાલી મોટર ચાલુ કરી દઈએ, વાલ ખોલી નાખીએ એટલે આખા ખેતરમાં પાણી ચાલુ થઈ જાય અને એમની જાતે પીતા રહે. જો હવે આપણે હાલમાં તો આપણે નીકળીએ છીએ સરગવાની સિંગો પાડવા માટે. તો આગળ હું તમને બતાવીશ કે જો સરગવાનું ઝાડ કેવું હોય છે અને કઈ રીતે અમે સિંગો પાડીએ છીએ. સરગવાનું જે શાક છે ને મિત્રો, બહુ મીઠું લાગે ખાવામાં, અને એ બી ગામડામાં બનાવેલું હોય ને તેનો સ્વાદમાં ગજબ જબરજસ્ત એનો સ્વાદ આવે છે ગામડાના કુદરતી વાતાવરણની અંદર. હવે આપણે આગળ જઈશું. આપણા જોડે જે ભાઈ આવ્યા છે એ તો આપણાથી બહુ આગળ નીકળી ગયા છે. જો ત્યાં છે કેટલા દૂર છે. અને આ મિત્રો જો તમે જોયું તમને ખબર છે, આંબાનું ઝાડ છે, કેટલું સરસ મજાનું ઝાડ છે. આપણા શહેરો કરતાં તો આપણે ગામડાઓમાં સાફ સફાઈ વધારે છે. ખેતરમાં જુઓ કેટલા સાફ છે.
અત્યારે એમને એમ જ પડ્યું છે. એમાં અંદર બી કંઈક ને કંઈક વાવેતર તો થશે જ. તો આગળ જે વાવેતર થશે, અમે આપણે નેક્સ્ટ ટાઈમ આવીશું તો આપણે બતાવીશું કે આમાં શું વાવેતર થયું છે. હવે આપણે જઈએ ફટાફટ. ભાઈ આપણને બોલાવે છે, આપણે બહુ પાછળ રહી ગયા છીએ. અને જો આ બટાકાનું આખું ખેતર તમને દેખાડી દઉં. જો કેટલું મોટું ખેતર છે, આખામાં બટાકા વાવેલા છે. અને ભાઈ તો દેખાતા બી નથી, બહુ આગળ જતા રહે છે. તો આપણે બી જઈએ. જો આખા ખેતરમાં ડ્રીપ પદ્ધતિ પાઇપો નાખેલી છે ને. હવે તો ગામડાઓમાં બી ટેકનિકલ વાવેતર બધું થવા માંડ્યું છે. અને આ મિત્ર જો આ તમે જોયું છે, જેને જોયું છે એને તો ખબર જ હશે ત્યાંનો શું કહેવાય. આ છે ઘઉંનું ખેતર છે, ઘઉંનું. અને આ ગાય ભેંસને ખાવા માટે ચારો છે. અને ગુજરાતી ભાષામાં મારા ગામડામાં કે ચીકોડી, ચીકોડી કહે તો ભેગે ભેગી અંદર મેથી અને લચકો બી છે ભેગો. અને અમદાવાદમાં તો આપણને એક જોડીના 10 રૂપિયા લે, અને અહીંયા અમારે ભેંસો બી નહીં ખાતી. જો કેવા સરસ મજાના ખેતરો છે. આ પાછા એરંડા આવી ગયા. એરંડા જુઓ, એરંડાના જે કેવા મોટા મોટા મસ્ત મસ્ત આવ્યા છે. આ છે ઘઉંનું ખેતર. ચલો હવે આપણે ફટાફટ જઈએ, સરગવાની શીંગો પાડીએ અને સરસ મજાનું શાક બનાવીએ અને ખાઈએ. જો મિત્રો મારો વ્લોગ તમને પસંદ આવે તો વધારે ને વધારે શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલ છે Mr.skvolg. આગળ જુઓ મિત્રો, પાણી પીવડાવવાનું ચાલુ છે ખેતરમાં. બે ભાઈઓ આપણા પાણી પીવડાવવાનું ચાલુ જ છે. ભાઈ તો જો ફટાફટ સરગવાના ઝાડ ઉપર ચડી બી ગયા. જો તો આપણે બી જઈએ ફટાફટ, એ સરગવાની શીંગો ફાળશે અને આપણે નીચે ભેગી કરી લઈશું, પછી લઈને જઈશું ઘરે. જો હવે તો ગાળા ને બધું ગતું રહ્યું. હવે તો ગામડામાં બી બાઇક થઈ ગયા, બાઇકથી જ બધા ખેતરમાં આવે છે. હવે આ રીતે જવાનો રસ્તો આપણને મળતો નથી, પાણીથી પલળેલું છે ખેતર. આપણે ક્રોસ કરીને એક કામ કરીએ, પેલી બાજુ જતા રહીએ. મિત્રો આપણે તો આ બાજુ બી આવીને બી ફસાઈ ગયા. આ બાજુ બી પાણી ચાલુ જ છે, આ બાજુ બી રસ્તો બરાબર લાગતો નથી.
આપણે હવે જ્યાં હતા ત્યાં બરાબર છીએ. આપણે ક્રોસ કરીને પાછા જતા રહીએ. જો આવી મોટી મોટી પાઇપોથી પાણી પીવડાવવામાં આવે છે. આપણે ક્રોસ કરીને પેલા જતા રહીએ સાવધાનીથી, કાંટા બહુ પડેલા છે શેડા ઉપર. ક્રોસ કરીને જતા રહ્યા પેલી બાજુ. આ બાજુ થોડું સારું છે ચાલવા લાયક. ને ભાઈ ક્યાં ગયા? સરગવાના ઝાડ ઉપર તો નહીં ચડી ગયા? જોઈ લઈએ. હા ભાઈ તો સરંગવાના ઝાડ ઉપર જ ચડી ગયા છે. જો બતાવું તમને ક્યાં છે. એ બેઠા, જો ગાંફામાં દેખાય છે, એ બેઠા વાહડો લઈને. હવે સરંગવાની શીંગો પાળશે તો આપણે વીણી લઈશું. જો આજુબાજુ કેવી ગ્રીન ગ્રીન કુદરતી વાતાવરણમાં સરસ મજામાં સવાર સવારમાં બહુ મજા આવે. આજુબાજુ કંઈ બી પ્રદૂષણ તમને જોવા નહીં મળે, એકદમ સાફ સફાઈ અને ચોખ્ખા ખેતરો. તો પેલી બાજુ પાણી પીવડાવવાનું ચાલુ છે, અહીંયા બી પાણી ચાલુ જ છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય માતાજી. વિડીયોને વધારે વધારે શેર.